ડભોઈ શહેરમાં રઝળતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે. મુખ્ય માર્ગો પર રઝળતા પશુઓને અડીંગો જમાવીને બેઠા છે. વાહન ચાલકો રોંગ સાઈડમાંથી ચાલવા મજબૂર બન્યા છે. અકસ્માતના ભોગ બને તો દહેશત સાથે વાહન હંકારી રહ્યા છે. નગરપાલિકામાં આ અંગે રખડતા ઢોર માટે કોઈ જ ચોક્કસ પગલાં લેવામાં નથી આવી રહ્યા. રખડતા ઢોર માટે તંત્ર સત્વરે કામગીરી હાથ ધરે તેવી લોકોની માંગ ઉઠી છે. ડભોઈ નાડોલી ભાગોળ વિસ્તારમાં સિનોર ચોકડી જે પેટ્રોલ પંપ પાસે એસટી ડેપો અને રાધે કોમ્પ્લેક્સ તેમજ શહેરના મુખ્ય રોડ આવેલા છે. વાહનોની અવરજવર સતત ચાલુ હોય છે, ત્યારે અકસ્માતના ભયે લોકો પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે, ત્યારે સત્વરે તંત્રને જાગૃત થવાની જરૂર છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.